તો મારું એક સૂત્ર છે, તારા નહીં માનવાથી એનું અસ્તિત્વ મટી નથી જતું. કારણ કે કલ્પના ચાવલાને લઈને જે કોલંબિયા ક્રેશ થયું એ અમાસના દિવસે થયું અને એના પછી નાસા હિન્દુ પંચાંગ પ્રમાણે સેટેલાઇટ લોન્ચ કરી રહ્યા છે, કારણ કે પૂનમ અને અમાસના દિવસે સૌથી મોટી હલચલ થતી હોય. પૂનમના દિવસે શું થાય સમુદ્રમાં અને અમાસના દિવસે શું થાય? તો ખાલી ઇન્ડિયાના મહાસાગરમાં જ આવે કે અમેરિકાના મહાસાગરમાં પણ આવે? તો એને કઈ રીતે ખબર પડી કે પૂનમ આવી? અમેરિકાના દરિયાને ખબર પડે છે, જાપાનના દરિયાને ખબર પડે છે કે પૂનમ આવી કે અમાસ આવી. હવે જો તમારું ટેસ્ટિંગ ચાલુ થાય, કેટલા વર્ષથી તમે અમેરિકામાં છો ને ખબર પડશે. આપણી હોળી ક્યારે આવે? ફાગણ મહિનાની રક્ષાબંધન, ગુરુ પૂર્ણિમા, શરદ પૂર્ણિમા, હનુમાન જયંતિ, બુદ્ધ પૂર્ણિમા, દેવ દિવાળી. તો આપણા જ્યારે જ્યારે તહેવાર આવે ત્યારે અહીંના દરિયામાં પણ ભરતી આવે ને. ઈસ્ટરના દિવસે નથી આવતી, નાતાલના દિવસે નથી આવતી, ગુડ ફ્રાઈડેના દિવસે નથી આવતી, પણ ક્યારે આવે છે? ભારતના જ્યારે કોઈ પણ અમાસ આવે, એટલે કે દિવાળી આવે, ત્યારે દરિયામાં ઓટ આવે. તો વિચાર કરો, ઘણીવાર બે સાતમ કપાતી હોય, એક છઠ વધતી હોય, કાં 14 દિવસનું પખવાડિયું હોય, કાં 16 દિવસનું પખવાડિયું હોય. અને ભાવનગર જિલ્લા સાથે જે લોકો કનેક્ટેડ છે એને ખબર હશે, નકળંગ નિષ્કલંક મહાદેવ ક્યારે આવે દર્શન એના? ભાદરવી અમાસે. હવે જો કેલેન્ડરના મહાનતાની વાત કરું કે જે દિવસે પુરુષોત્તમ મહિનો હોય ને એ એટલે દર્શન એક મહિનો લેટ જતા રહે છે. તો એને કઈ રીતે ખબર પડી કે આ વખતે પુરુષોત્તમ મહિનો આવ્યો? આ સૌથી મોટી આપણી કેલ્ક્યુલેશન છે, ખાસિયત છે. હું તમને જગાડવા આવ્યો છું કે જાગ મચ્છંદર ગોરખ આયા. કેટલી ભવ્ય અને મહાન સંસ્કૃતિના આપણે વારસદાર છીએ. મારે તમને ખાલી એટલું જ કહેવાનું હતું કે આપણા કડિયા મિસ્ત્રી સુથાર ક્યારની રજા રાખે? અમાસની, બરાબર? તો તમે ક્યારે વિચાર્યું કે અમાસની રજા કેમ રાખે? કે અમાસના દિવસે દરિયામાં શું આવે અને પૂનમના દિવસે શું આવે? તો આપણા શરીરમાં પણ 70% પાણી છે. જે દિવસે પૂનમ હોય એટલે આપણા શરીરમાં પણ ઉછાળા આવે, અને જે દિવસે અમાસ હોય ત્યારે આપણને ડિપ્રેશન ફીલ થાય. તો કડિયા મિસ્ત્રી સુથાર જે લોકો કાર્વિંગનું કામ કરતા હોય એ અમાસના દિવસે એને ડિપ્રેશન ફીલ થાય. એટલે આપણા શાસ્ત્રોમાં કીધું કે અમાસના દિવસે રજા રાખવી અને પૂનમના દિવસે શું થાય? ભરતી આવે, એટલે ડિપ્રેશન પાછું આવે.
એન્ઝાયટી કહે છે અત્યારનું, એ આવે તો આપણા શાસ્ત્રોમાં કીધું એ પૂનમ ભરવી, ચોટીલાની ભરતી ભરવી, વડતાલની ભરવી, ગઢડાની ભરવી, કોઈ બીજા નજીક ધાર્મિક સ્થળની ભરવી, પણ પૂનમના દિવસે તમારે ચાલતા જવું. અને ચાલતા ચાલતા તમે કોઈ પણ ધાર્મિક સ્થળ બાજુ જાઓ એટલે નોર્મલ વોકિંગ થાય અને નોર્મલ વોકિંગથી નોર્મલ એક્સરસાઇઝ થાય અને આપણું ડિપ્રેશન ડાઉન થાય. હવે એનાથી પણ હું તમને મહાન વાત કરું. જ્યારે 20-25 એક વર્ષ પહેલાં હું જાપાન હતો ત્યારે એ લોકો આપણું હિન્દુ પંચાંગ લઈને બેઠા હોય અને હિન્દુ પંચાંગમાં આશ્લેષા નક્ષત્ર આવે ત્યારે જ સાચા મોતી એને મળે, પાકે. એટલે એના દરિયામાં પણ આપણા જે નક્ષત્ર છે એ પ્રમાણે ચાલી રહ્યું છે. અને એના લીધે આપણે જે મહાન સંસ્કૃતિના વારસદાર છીએ એ તિથિ પ્રમાણેના આપણે વારસદાર છીએ. આપણા બાળકોને કદાચ હવે તિથિ જોતા પણ નહીં આવડે. હવે તમે એક ઉપવાસ કરો છો એકાદશીનો, તો એકાદશીનો ઉપવાસ કેમ કરીએ છીએ? હમણાં વિયેનાની અંદર જાપાનીઝ સાયન્ટિસ્ટને નોબેલ પ્રાઇઝ માટે નોમિનેટ થયું, જેણે એવું સાબિત કર્યું કે એકાદશીના દિવસે જે ટી સેલ ડેવલપ થતા હોય છે એ કેન્સરના ટી સેલ ઓટોમેટિક નષ્ટ થઈ જાય છે.